Junagadh મહાનગરપાલિકા દ્વારા જૂનાગઢમાં રોડ રસ્તાની હાલમાં કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે જૂનાગઢના નવા નગરવાડામાં પણ રસ્તાનું કામ હાલમાં ચાલુ છે, જેને કારણે કોન્ટ્રાક્ટરે લોકો ચાલીને પણ જઈ ન શકે તેવી રીતે અગવડ ચડાવીથી પોતાને માલ સામાન રસ્તા પર મૂકી દીધો છે અને વાહન ચાલકો ચાલી ન શકે તે રીતે હાલમાં આ રોડ રસ્તાને ગેરંટી પીરિયડ હોય અને આ રસ્તાનો નબળો થયો હોય અને હાલમાં રિપેરિંગ કરવામાં આવી રહ્યા છે, જેને કારણે આ વિસ્તારના રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે આ બાબતે લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને મહાનગરપાલિકાની આ બેદરકારીને અત્યારે ભોગ બની રહ્યા છે તેવું સ્થાનિક રહીશોએ અમારી સાથે વાતચીત કરતા જણાવ્યું હતું.
નવાનગરવાડાના બધા રહીશો છીએ. અત્યારે એક ગલી બંધ છે. તમે જોઈ શકો છો કે એક ગલી આ લોકોએ ઠીકડું મારવા રસ્તો એમ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે અને આ તૂટી ગયો છે, પણ આ લોકોએ ઠીકડા મારવાના કામ અત્યારે કર્યા છે અને ઠીકડા મારવા માટે આ લોકોને અઠવાડિયું અઠવાડિયું આ લોકો હેરાન કરે છે અને એક રસ્તો ખુલ્લો નથી તો આ બીજો રસ્તો ખોદવાનો ચાલુ કરી દીધું. અને પછી અમે રોકવા ગયા તો એમ કહે છે કે ભાઈ, અમારું કામ નથી, અમે બીજા કોન્ટ્રાક્ટર છીએ, આ બીજા કોન્ટ્રાક્ટર, તો આમ જનતાને જવાનું ક્યાં?
કાયદેસર
જનતાને ઉલ્લુ બનાવવાનું કામ ચાલે છે અને ઠીકડા મારે છે, નથી રોડ નથી
માથે ઊભા નથી રહેતા ક્યારેય. એટલે જે જેસીબી વાળો રોડ ખોદે છે ને, એ ખોદવાની એને કંઈ એ બી ખ્યાલ નથી આવતો. એમાં પણ કંઈ ક્વોલિટી નથી હોતી. આડાઅવળા ખોદીને જતા રહીએ અને માથે પેચવર્ક કરી નાખે છે અને પબ્લિક જે હેરાન થાય છે પબ્લિકની.
કોર્પોરેટરને અહીંયા બોલાવવામાં આવ્યા હતા, પરાગભાઈને. પરાગભાઈ આવીને ખાલી લોકોને સમજાવીને વયા ગયા છે, કાંઈ પણ કાર્યવાહી નથી કરી.
જોડે ખાના ખુશી કરીને વયા ગયા.
હા.
અત્યારે વખત પલ્લવીબેન ઠાકરને કોલ કરેલ છે, જેમણે કોલ રિસીવ નથી કરેલો, જે અમારા વોર્ડના કોર્પોરેટર છે. બીજા એક કોર્પોરેટર ભાઈ આવ્યા હતા, શું નામ હતું એમનું? એ બી થોડીક વાતો કરી અને જતા રહ્યા છે. બાકી હા, ઓપરેશન કરાવ્યું છે. જો આવી પરિસ્થિતિમાં અમને કંઈ પણ થાય, કોઈ ઈજા થાય કાં કોઈને ઇમરજન્સી આવી, હોસ્પિટલે જવું પડ્યું, તો અમારે કઈ રીતે જવાનું કે જવાબદારી કોણ લેશે?
છે લોકો કેટલી હાલાકી ભોગવી રહ્યા છે, કોઈ અપંગ છે, કોઈ ચાલી નથી શકતા, તો એ લોકો એમ કહી દે કે ભાઈ ના, અમે અમારે એ લોકો હાથ ઊંચો કરી દે તો અમારે આમ જનતાને ક્યાં જવાનું?
અત્યારે મારે દવાખાને જવું, અમારો પગ ભાંગી ગયો છે. અત્યારે મારે પાટો વારવા જવું તો અત્યારે એક સાધન નથી. જોવો, અમારો પગ અહીંથી આ હું દવાખાનેથી આવી, એ લોકોએ આ અમારે જવું કેમ? અત્યારે બે જણા તેડીને લઈ ગયા મને.
બધી કો રસ્તા બંધ કરે.
અત્યારે શું કરું? અત્યારે એને રસ્તો
સામેની સાઈડમાં જે જે પાસે પણ બંધ કરેલ છે ને રાંદલના કુંવારી શેરી પણ બંધ કરે છે, તો મોટરસાયકલ લઈને નીકળવું કઈ રીતે?
એ લોકો જાણે નથી કરતા કે ભાઈ તમે લોકો અમે ખોદવાના છીએ તો તમે લોકો તમારી વ્યવસ્થા કરો. અચાનક એ લોકો આવીને ખોદવા માંડે છે, અચાનક અમારે ભાગાભાગી કરવી પડી. એમાં અમે અત્યારે આવ્યા, અમને ખબર પડી. બાકી અમને કોઈ જાતની જાણ એ લોકોએ નથી કરી કે અમે ખોદવાના છીએ.
રોડે નથી કર્યો એને પણ જોવો તો ખરા, રોડે નથી કર્યો.
અને રોડના નામે આ લોકો ધાંધિયા ઉડાડે છે, રોડ બનાવવાના નામે ધાંધિયા ઉડાડે છે આ લોકો.
આ એરિયામાં 12 થી 15 એપાર્ટમેન્ટ આવેલા છે. આ એરિયામાં 12 થી 15, એનું શું બધાને કઈ રીતે જવું? મોટી ઉંમરના માણસો હોય, દવાખાને જવું હોય તો કઈ રીતે જવું? થોડોક રસ્તો સાઈડમાંથી મોટરસાયકલ જાય એવો ચાલુ રાખે એવી કોર્પોરેશનને વિનંતી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.